રશિયા અને યુક્રેન વચ્ચે હાલ યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે યુક્રેનમાં અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓના માતા પિતાનો જીવ અધર થઈ જવા પામ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓની હાલત કફોડી છે અને વિદ્યાર્થીઓને ભારત પરત લાવવાની માંગ સાથે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલને વાલીઓ મળવા પહોંચ્યા હતા અને બાળકોને ભારત પરત લાવવા માંગ પણ કરી હતી. તો સી.આર. પાટીલે કહ્યું હતું કે વિદ્યાર્થીઓની ચિંતા ન કરો, પી.એમ. મોદી પુતિનના સંપર્કમાં છે. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, અનેક લોકો તેમાં મોતને પણ ભેટ્યા છે. ત્યારે યુક્રેનમાં અભ્યાસ અર્થે ગયેલા ભારતના વિદ્યાર્થીઓ ફસાઈ ગયા છે. વિદ્યાર્થીઓને લેવા ગયેલી ફ્લાઇટને પણ પરત ફરવું પડ્યું છે. ત્યારે સુરતથી યુક્રેન અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓના માતા પિતાએ કલેક્ટર સહિતનામાં રજૂઆત કર્યા બાદ ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે પણ રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓના પરિવારજનોને સી.આર. પાટીલની ઓફિસ પર પહોંચી વિદ્યાર્થીઓને પરત લાવવા પરત મદદ કરવા પણ રજૂઆત કરી હતી. જ્યાં સી.આર. પાટીલે બાળકો સાથે વિડીયો કોલથી પણ વાતચીત કરી હતી, જેમાં તેમણે બાળકોને આશ્વાસન આપ્યું હતું કે સરકાર ખૂબ જ ઝડપથી તેમને પરત લાવવા માટેનો પ્રયાસ કરી રહી છે.
રશિયા દ્વારા જે યુક્રેન સાથે જે યુદ્ધ છેડ્યું છે એને કારણે ભારતના ઘણા બધા વિદ્યાર્થીઓ અને નાગરિકો ત્યાં ફસાયા છે. આજે લગભગ સુરતમાંથી આ 150 એક વાલીઓ પોતાના દીકરા કે દીકરી માટે ચિંતા કરતા અહીં આવ્યા છે અને એમની રજૂઆત કરી છે. અમે એમને આશ્વાસન આપ્યું છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એના માટે મિટિંગ કરી છે, રશિયાના રાષ્ટ્રપતિ સાથે એમણે ફોન પર વાત કરી છે એવા પણ News છે. એમણે વિદેશ મંત્રાલયને પણ સક્રિય કર્યું છે અને ત્યાંની એમ્બેસી, યુક્રેનની એમ્બેસી પણ વિદ્યાર્થીઓને મદદ કરી છે. મારે પણ કેટલાક વિદ્યાર્થીઓ સાથે ગઈકાલે વાત થઈ હતી. એમાંથી લગભગ 500 જેટલા વિદ્યાર્થીઓ તો યુક્રેનમાં ભારતીય એમ્બેસીના બિલ્ડિંગમાં જ હતા ને ત્યાં બધી એમના માટેની વ્યવસ્થા એમ્બેસીએ કરી છે. હમણાં પણ એક યુવાન સાથે વાત કરી છે, એમને એમ્બેસી દ્વારા જ બસમાં કોઈ સલામત જગ્યાએ એમને લઈ જવાના જતા હતા અને ત્યારે બસમાંથી જ વાત થઈ છે. આ એક ખૂબ મોટો બનાવ છે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આખા બનાવ ઉપર ધ્યાન રાખીને બેઠા છે. ઘટતું બધું જ કરવા માટે એમણે સૂચનાઓ આપી છે. મને વિશ્વાસ છે કે આ જે પ્રયત્નો મોદી સાહેબની સરકાર, મોદી સાહેબ પોતે, વિદેશ મંત્રાલય અને એમ્બેસી કરી રહી છે એના જલ્દીથી સારા પરિણામો આવશે અને બધા જ યુવાનો અને નાગરિકો એ આપણા દેશમાં સહી સલામત પાછા ફરશે. એના માટે જ્યાં પણ અમારે પણ રજૂઆત ફરી કરવી હશે અમે એના માટે તૈયાર છીએ.
અને એમને મદદરૂપ થવા માટે પણ તૈયાર છીએ.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે જણાવ્યું હતું કે તાજેતરમાં જે પ્રકારે માહિતી મળી રહી છે તે મુજબ ઇન્ડિયન એમ્બેસી દ્વારા જેટલા પણ બાળકો સંપર્કમાં છે તેમને સુરક્ષિત સ્થાન ઉપર લઈ જવાનું આયોજન કરાયું છે. ગઈકાલે પણ 500 જેટલા બાળકોને ઇન્ડિયન એમ્બેસી ખાતે રાખવામાં આવ્યા હતા, જ્યાં તેમની તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે ચર્ચા કરી છે, જેમાં તેમણે ભારતીય નાગરિકોની સુરક્ષાની ચિંતા પણ વ્યક્ત કરી હતી. યુક્રેન પર રશિયાએ હુમલો કરતા ત્યાંની સ્થિતિ કફોડી થઈ ગઈ છે. લોકો હાલ રશિયામાં અંડરગ્રાઉન્ડ એરિયામાં રહેવા મજબૂર બન્યા છે, જેને લઈને સુરત સહિત દેશના વિદ્યાર્થીઓને તાત્કાલિક પરત લાવવામાં આવે તે માંગ વાલીઓ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.